વોટ્સએપ. હું બધી એપોનો રાજા છું. મારા વગર તો કોઈનું કાંઈ ચાલતું નથી. મારી જરૂર ચાહે મોટા હોય કે નાના, બધાને પડે છે. આજે તમારે મારા વગર શ્વાસ લેવા પણ અઘરો પડ્યો છે.
હું તમારો લાડકવાયો ઇન્સ્ટાગ્રામ. મારી રીલો તો તમને બધાને ગાંડા કર્યા છે. મેં તો તમને બધાને મારા વશમાં રાખ્યા છે. આ જમાનો તો મારો દીવાનો છે. હા હા હા.
હા હા હા. મને તો તમે કેવી કેવી રીતે ભૂલો? અરે, હું તો છું તમારો ફેસબુક. મારાથી તો પૂરું સોશિયલ મીડિયાનો જમાનો શરૂ થયો છે. અરે, વીડિયો હોય કે હોય તમારી રીલો, પણ યાદ રાખજો, શરૂઆત તો મેં જ કરી છે. હા હા હા.
હા હા હા. હું વિડીયોનો રાજા. મારું નામ તો તમે બધા જાણો જ છો ને. હું છું યુટ્યુબ. આજે મને ભૂલ્યા વગર કોઈ પણ માણસ રહી શકતું નથી. મારી અંદર વિડીયોનો ભંડાર છે. હું તમારા બધા કામ દુનિયાને બતાવવાનું કામ કરું છું. મારા વગર તમે કોઈ નહીં રહી શકો. હા હા હા.
હું છું સ્નેપચેટ, તમારા બધાનો સ્ટીકરોનો રાજા. અરે હશે તમારી બીજી આપો, પણ એ મારો તો નશો જ અલગ છે. કેમ સાચી વાત ને મારા વાલા? કેમ કે મારો નશો કર્યા વગર આજે માણસ ખાતો પણ નથી. કેમ કે મારું તો કામ જ છે તમારા બધા લોકોનું ધ્યાન ભટકાવવાનું.
અરે હટી જાઓ બધા. તમારી રીલો હોય કે વિડિયા, પણ ગેમ રમ્યા વગર તો ના જ ચાલે. સાચી વાત ને વાલા? હું જ છું એ ફ્રી ફાયર અને મેં જ તમારા બધાના મગજને મારા કબજામાં રાખ્યા છે. કંઈ પણ કરી લો, મને મૂકી શકો એટલી હિંમત કોઈનામાં નથી. હા હા હા.
લા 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 લા. અરે, કેવી મજા આવે છે રમવાની. પણ હા, હું તો ભૂલી જ ગયો, ટીચરે તો મને લેસન આપ્યું છે. અરે, ટીચરે તો મને દાખલા આપ્યા છે. ટીચરે શીખવાડ્યા તો હતા, પણ હું ભૂલી ગયો. હવે કેવી રીતે ગણવા? અરે આઈડિયા, હું મારી મમ્મી પાસે જાઉં, મમ્મી મને શીખવાડશે.
અરે, તું ક્યારની આવે છે? જલ્દી આવી જા ને, બહુ મોડું થાય છે.
ફાવશે ને તને? આવતો રે આ બાજુ.
અરે મમ્મી, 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 મને શીખવાડ
હા હા હા, બોલ.
ચાલુ જ છો, સીધો
ને.
અરે બેટા, પછી આવજે, જા.
રાખ.
અરે, તને તો ખબર છે, મને જેવી તેવી સાડી તો ગમતી નથી.
પૂરો થાય ને એટલે લાલ દબાઈ દેજે.
હા.
અને સ્ટોપ કરવું હોય ને તો ઉપરનું કરજે, પણ સ્ટોપ કરવાનું નહીં થાય.
મમ્મી, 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 મને શીખવાડ ને.
લોક ના કરી દેતો, નકર પછી બંધ થઈ જશે.
અરે બેટા, મારે બહુ મોબાઈલમાં બહુ જરૂરી કામ છે. જા, તું તારા પપ્પા પાસે જા, એ તને શીખવાડશે.
મોબાઈલને લોક ના કરતો હો, નકર ખુલશે નહીં.
ઓકે મમ્મી.
અરે હા, તું જલ્દી આવી જા.
અરે પપ્પા, પપ્પા, મને શીખવાડો ને.
અરે બેટા, જો ને ઓફિસનું કેટલું કામ છે.
અરે પપ્પા, પણ એક તો શીખવાડો.
હેલો કુલદીપભાઈ, તમારા ઘરે કોમ્પ્યુટરમાં કામ થાય છે કે નહીં? મારા તો ઘરે નથી થતું.
અરે પપ્પા, પણ એક તો શીખવાડો.
તું બેટા તારે જાતે કરી લે ને, જ્યારે હું ઓફિસથી આવું ત્યારે તને શીખવાડી.
ઓકે પપ્પા. અરે પપ્પાએ પણ ના પાડી દીધી ને મમ્મીએ પણ ના પાડી દીધી. હવે કેવી રીતે ગણવા મારે દાખલા? અરે લાય, ભૂખ લાગે છે, હું મારી મમ્મી પાસે જાઉં, મમ્મી મને જમવાનું આપશે. અરે મમ્મી, મને જમવાનું આપને.
અરે બેટા, જા, રસોડામાં પડ્યો છે, જોઈને ખાઈ લે, જા.
કે મમ્મી? અરે રસોડામાં પણ કાંઈ નથી, બનાવે તો સારું. અરે લાય, ત્યાં સુધી હવે પપ્પા આવી ગયા હશે, પપ્પા પાસે જાઉં. અરે પપ્પા, પપ્પા, મને શીખવાડો ને.
અરે બેટા, આજે તો ઓફિસમાં ઘણું કામ હતું, હું થાકી ગયો છું.
પપ્પા, પણ તમે તો કીધું તું હું સાંજે આવીશ ત્યારે શીખવાડીશ.
તું તારે જાતે કરી લે ને બેટા.
ઓકે પપ્પા. પપ્પા પણ બીજી છે અને મમ્મી પણ બીજી છે, હવે કેવી રીતે ગણવા દાખલા? અરે આઈડિયા, મારી પાસે મારા પપ્પાનો મોબાઈલ તો છે, મને એ તો કરી આપશે લેસન. લાવ, હું લેતો આવું. અરે આ શું, કેવા મસ્ત વિડીયો આવે છે ને કેવી મસ્ત રીલો છે. વાહ વાહ વાહ, કેવે સરસ વિડીયો છે. અરે કોણ કરે લેસન? હું તો નથી કરવાનો લેસન. વાહ વાહ, કેવા સરસ વિડીયો આવે છે ને કેવી.